જય શ્રી કૃષ્ણ. SHREE KRISHNA DHUNમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજની વાર્તા છે કે ભગવાન શ્રી નારાયણનો સૌથી મોટો અને પરમ ભક્ત કોણ? વાર્તા. એક વખતની વાત છે. દેવર્ષિ નારદજીને મનમાં ગર્વ થયો કે ભગવાન શ્રી હરિનારાયણનો સૌથી મોટો અને પરમ ભક્ત કોણ? પછી થયું કે એ તો હું જ છું. છતાંય મનની શંકાનું સમાધાન કરવા નારદજી તો પહોંચ્યા વૈકુંઠ લોકમાં. બે હાથ જોડી ભગવાનને નમસ્કાર કરીને બોલ્યા કે હે ભગવાન, જગતમાં આપનો સૌથી મોટો અને પરમ ભક્ત કોણ? નારદજીને હતું કે હમણાં ભગવાન નારાયણ કહેશે કે નારદ, તમે જ મારા પરમ ભક્ત છો. ભગવાન તો નારદજીના મનમાં ઉત્પન્ન થયેલો ગર્વ જાણી ગયા અને બોલ્યા કે જુઓ નારદજી, ધરતી ઉપર પેલો ખેડૂત દેખાય છે એ મારો સૌથી મોટો અને પરમ ભક્ત છે. નારદજીને તો થોડું અચરજ અને થોડું દુઃખય થયું અને બોલ્યા, હે ભગવાન, હું આખો દિવસ તમારું નામ સ્મરણ કરું છું. ઉઠતા બેસતા હરતા ફરતા ખાતા પીતા આપનું નામ જપ કરું છું અને ભગવાન તમે પેલા ખેડૂતને તમારો પરમ ભક્ત કહો છો. ત્યારે ભગવાન શ્રી હરિ બોલ્યા કે હે નારદ, તમે એક કામ કરો, આ લ્યો આ પાણી ભરેલો ઘડો અને સવારથી સાંજ સુધી તમારા માથા પર રાખો. શરત માત્ર એટલી જ કે ઘડામાંથી પાણીનું એકેય ટીપું નીચે પડવું ન જોઈએ, તો હું માનું કે તમે મારા પરમ ભક્ત. નારદજી તો બોલ્યા, અરે ભગવાન, એમાં શું મોટી વાત? નારદજીએ પાણી ભરેલ ઘડો લીધો માથે, સવારથી સાંજ સુધી પાણી ભરેલો ઘડો માથા પર રાખ્યો અને સાંજ પડી એટલે આવ્યા વૈકુંઠ લોકમાં. નારદજી બોલ્યા, હે ભગવાન, આ પાણી ભરેલો ઘડો એમાંથી એકેય પાણીનું ટીપું નીચે મેં પડવા નથી દીધું. હવે તો તમે માનો ને કે હું જ તમારો પરમ ભક્ત છું. ભગવાન તો હળવું હળવું હસ્યા અને બોલ્યા, નારદજી, આજ આખા દિવસમાં તમે મને કેટલી વાર યાદ કર્યો? પાણી ભરેલા ઘડામાંથી પાણીનું એકેય ટીપું નીચે ન પડે એની ચિંતામાં અને ચિંતામાં તમે કેટલી વાર મારું નામ સ્મરણ કર્યું? તમે તો મારું નામ સ્મરણ કરવાનું જ ભૂલી ગયા, મને એકેય વાર યાદ ન કર્યો. જ્યારે પેલો ખેડૂત આખો દિવસ ખેતરમાં કાળી મજૂરી કરે છે, તડકો ટાઢ તાપ સહન કરે છે, કામ કરતા મજૂરી કરતા, અને જ્યારે થાકી જાય ને ત્યારે હે પ્રભુ, હે ભગવાન એવું બોલીને મને યાદ કરે છે. તો નારદજી, હવે તમે જ કહો કે મારો પરમ ભક્ત કોણ? મારો સૌથી સાચો અને મોટો ભક્ત કોણ? ત્યારે નારદજીના મનમાં જે ગર્વ હતો ને એ બધોય ઓગળી ગયો.
જય શ્રી કૃષ્ણ. જો તમને મારી આ વાર્તા ગમી હોય તો વાર્તાને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ.